નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો મહારાષ્ટ્રમાં 8 વર્ષની બાળકીના મોઢામાં ફુગ્ગો ફાટવાથી મોત નીપજ્યું. જી મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રના ત્યારે ધુલેમાં એક 8 વર્ષની બાળકીના મોઢામાં ફુગ્ગો ફાટવાથી તેનું મોત થયું છે. તો વધુ જણાવી દઈએ કે અહેવાલો અનુસાર જ્યારે ફુગ્ગો મોઢામાં ફૂટ્યો હતો. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે તેનો એક ટુકડો બાળકીના શ્વાસનળીમાં ફસાઈ ગયો હતો અને વધુમાં જણાવી દઈએ કે જેના કારણે તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. અને વધુ જણાવી દઈએ કે શ્વાસ લેવામાં તકલીફ થતાં પરિવારજનો બાળકીને ત્યારે મિત્રો હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ત્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.